જે આજે લાલ ગાય આવી હતી સવારે વહેલી સાત કે છ વાગ્યાના ગાળામાં, એ ગાય હવે આપણે ચેક કરવાની છે. ચેક કરી લઈએ છીએ. અને બીજી પણ ગાયો આપણી પાસે લાલ એવી ને એવી છે અને ગાભણમાં મળી રહેશે. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે આજની તારીખમાં. રેડલી આ તો ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં સારી છે. અને ગરીબાઈ પણ બહુ છે આ ગાયમાં. લાસ્ટ સુધી જોતા રહેજો કેટલું દૂધ નીકળે છે એ પણ તમારી નજરની સામે. અને ખાસ તમારે બે ટાઈમ દોરાવવાની ફરજિયાત લેવી, અમારી જવાબદારી રહેશે નહીં તમે બે ટાઈમ નહીં દોરાવો તો. હા, બંને ટાઈમ તમે દોરાવો અને દૂધ ઓછું નીકળે તો એની જવાબદારી અમારી હોય છે. બચ્ચો આસકો મારે. આજે આ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ બંને સામા સામે.
અરે ભાઈ, તું મને ચડાવે નતો, શું કહેવાય?
આજ તો આજ તો સડી ગયા તમે. લાસ્ટ સુધી જોતા રહેજો કેટલું દૂધ નીકળે છે. અને લા લાલ કલરની ગાય જર્સીમાં છે. જે હમણાં દૂધ નીકળે એટલું ને એટલું સવારે દૂધ નીકળવું જોઈએ, કેમ કે હજી આ કાલે જ વિયાયેલી છે. નીચે છે વ્હાઈટ કલરની વાછરડી. નેચો દૂધનો મારે ને આપણે ઉપર ઠપકાર્યું. બીજું શું કરશે? પગ હલાવશે, બીજું શું કરશે? તો નેચો દૂધનો મારા બો.
એને નેચે જોવાનો મારે. એમાં શું નેસો જોવાનો આલેલો ને આપણે આપણે આલી ઉપર જોવાનો. બચ્ચાને રાખજો. ધોરા તો ઢોકળી ધોરા અમરતાથી ભલે દાવતી બાર ઢોકળી દેશી ઢોકળી વાસરડી. જોઈ શકો છો તમે, હાલમાં નવ લીટર જેટલું નીકળ્યું છે ગુત્તા જેવું દૂધ. દો આમ કેવી છે પપ્પાથી? શીખશે, વિશ્વાસ રાખો. ચલો, જય માતાજી.